ગતરોજ જાહેર થયેલા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં છોટાઉદેપુર જિલ્લાનું સૌથી નીચું પરિણામ આવતા શિક્ષણ જગતમાં ચિંતા જોવા મળી રહી છે. તો જિલ્લાના બોડેલી તાલુકા કેન્દ્રનું ગુજરાત રાજ્યમાં સૌથી નીચું પરિણામ આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણનું સ્તર ખૂબ નબળું જોવા મળી રહ્યું છે. તો બોર્ડની પરીક્ષામાં આવનારા નીચા પરિણામને લઈને સતત જિલ્લો નબળો પુરવાર થઈ રહ્યો છે. ત્યારે ગતરોજ જાહેર થયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ સૌથી નીચું 51.36% આવ્યું હતું અને જિલ્લાના બોડેલી તાલુકાનું કેન્દ્રનું સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌથી નીચું પરિણામ 47.98% આવતા છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ પર સવાલો ઉઠી રહ્યા છે. તો છેલ્લા કેટલાક વર્ષોથી છોટાઉદેપુર જિલ્લાના પરિણામમાં સતત નબળાઈ જોવા મળી રહી છે. તો ગયા વર્ષે શિક્ષણ વિભાગ દ્વારા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો, ત્યારે રાજ્યના સચિવ કક્ષાના અધિકારીઓ દ્વારા પ્રવેશોત્સવમાં શાળાઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણનું સ્તર ખૂબ જ નિમ્ન કક્ષાનું દર્શાવવામાં આવ્યું હતું, જેને લઈ હોબાળો પણ મચવા પામ્યો હતો. તો સચિવ કક્ષાના અધિકારી દ્વારા કરવામાં આવેલા રિપોર્ટ પ્રમાણે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવતા છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ પર સવાલ ઉઠી રહ્યા છે. એક તરફ સરકાર શિક્ષણના મોટા મોટા દાવા કરી રહી છે, તો બીજી તરફ છોટાઉદેપુર જિલ્લામાં સતત શિક્ષણ નબળી પડી રહ્યું છે. જિલ્લાના આદિવાસી વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ ન મળતા પરિણામ નબળા આવી રહ્યા છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12નું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ગતરોજ જાહેર થયું હતું, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ધોરણ 12 અને વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પરિણામમાં સુધારો નોંધાયો છે. તો છોટાઉદેપુર જિલ્લાનું ગત વર્ષ કરતાં સામાન્ય પ્રવાહનું પરિણામ 23% વધ્યું છે. તો જિલ્લાનું ગત વર્ષ કરતાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 15% વધ્યું છે. પરિણામ વધતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. તો જિલ્લાના વિજ્ઞાન પ્રવાહના કેન્દ્રમાં સૌથી ઓછું પરિણામ બોડેલી કેન્દ્રમાં જોવા મળ્યું હતું, જ્યારે સામાન્ય પ્રવાહના કેન્દ્ર પૈકી સૌથી ઓછું છોટાઉદેપુર કેન્દ્રમાં જોવા મળી આવ્યું હતું. તો એકંદરે જિલ્લાનું પરિણામ સુધરતા આવનારા વર્ષોમાં વધુ પરિણામ સુધારાની વાલીઓમાં આશા સેવાઈ રહી છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમારે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન પણ પાઠવ્યા હતા.
નમસ્કાર, હું જિલ્લા શિક્ષણાધિકારી છોટાઉદેપુર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માર્ચ 2024ની અંદર ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ જે યોજવામાં આવેલ હતી તેના પરિણામો આજરોજ જાહેર કરવામાં આવેલા છે. એ પરિણામોની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાની અંદર વિજ્ઞાન પ્રવાહની અંદર કુલ 1067 વિદ્યાર્થીઓ નોંધાયેલ હતા. તે પૈકીના 548 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. ટકાવારીની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 51.36% નોંધાયેલ છે. બોડેલી કેન્દ્ર છે તો બોડેલી કેન્દ્રમાં 47.98% નીચું પરિણામ છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું 54.78% પરિણામ આવેલું છે. વિજ્ઞાન પ્રવાહની શાળાઓના પરિણામોની ગત વર્ષેની સરખામણી કરીને વાત કરવામાં આવે તો ગત વર્ષનું છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 36.17 નોંધાયેલું હતું, જ્યારે આ વખતે 51.36% નોંધાઈ અને એમાં વધારો જોવા મળેલ છે.
છોટાઉદેપુર જિલ્લામાં સામાન્ય પ્રવાહના પરિણામોની જો વાત કરવામાં આવે તો સામાન્ય પ્રવાહની અંદર કુલ 5370 વિદ્યાર્થીઓ નોંધાયેલ છે. તે પૈકીના 4935 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા છે. ટકાવારીની વાત કરીએ તો સામાન્ય પ્રવાહનું છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 91.93% નોંધાયેલ છે. સૌથી વધારે ભેંસાવાહી કેન્દ્રનું 98.81% સામાન્ય પ્રવાહનું પરિણામ છે, જ્યારે છોટાઉદેપુર કેન્દ્રનું 82.83% ઓછું પરિણામ છે. ગત વર્ષની સરખામણીમાં સામાન્ય પ્રવાહના પરિણામોની વાત કરવામાં આવે તો ગત વર્ષે છોટાઉદેપુર જિલ્લાની અંદર સામાન્ય પ્રવાહનું પરિણામ 69.18% નોંધાયેલ છે, જ્યારે આ વખતે 91.93% સાથે વધારો જોવા મળેલ છે.
શહીદ સુમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.